રાજસ્થાનના રાજા એ પણ જગતગુરુજી જગતગુરુ રામાનંદાચાર્યના શિષ્ય હતા. એ પીપાજી મહારાજ, એમને એક પત્ની તો એમના એક શિષ્ય નરહરિદાસજી મહારાજ, જેમના શિષ્ય તુલસીદાસજી મહારાજ થયા. ઈશ્વર કૃપા ઘાટ પર એમના આશ્રમ હતા, બાપુ ત્યાં બિરાજતા હતા. જગતગુરુ રામાનંદાચાર્ય પગ દબાતા એને પૂછ્યા કે બાપુ, તમને નાની નાની મોટી રચનાઓ ઘણી છે, પણ એને મુખ્ય ગ્રંથ રામચરિત માનસ છે. એ નર
આવી ગયા હવે.
આદરણીય અરુણબાપુએ જે કાર્યકર્તા ભાઈઓને સ્નેહ અને પ્રેમ આપ્યો છે ચાલીસ વર્ષમાં, તેવો જ સ્નેહ અને પ્રેમ પાર્થભાઈ દ્વારા મળતો રહે તેવી જગન્નાથજી ભગવાનને શુભેચ્છાઓ અને શુભકામનાઓ.
જય જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી.
ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ ભાવનગર દ્વારા આયોજિત ભગવાન શ્રી જગન્નાથજીની ચાલીસમી રથયાત્રાના અનુસંધાને કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે આ રથયાત્રા સમિતિના કાર્યકારી અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આ રથયાત્રા સમિતિના ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીગણો, રથયાત્રા સમિતિના સૌ કાર્યકર્તા, શુભેચ્છક મિત્રો, ઉપસ્થિત સૌ આગેવાનશ્રીઓ અને પરમ પૂજ્ય સંતોના ચરણોમાં વંદન સાથે આ જે પણ કાંઈ જવાબદારી મારા શિરે મૂકવામાં આવી છે, ત્યારે ચાલીસ વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરના રાજમાર્ગો ઉપર નીકળી રહી છે, ત્યારે આગામી વર્ષો સુધી ભાવનગરના રાજમાર્ગો ઉપર આ રથયાત્રા રંગે ચંગે નીકળે એની જવાબદારી આ રથયાત્રા સમિતિના સૌ કાર્યકર્તાઓને અમારી ઉપર જ્યારે મૂકવામાં આવી છે, ત્યારે આ જે પણ કાંઈ અમારા ઉપર ભરોસો મૂકવામાં આવ્યો છે એ ભરોસાને હું પરિપૂર્ણ કરીશ. સૌ ભક્તજનોને આગામી સત્યાવીસ તારીખે ભાવનગરના રાજમાર્ગો ઉપર રથયાત્રા નીકળવાની છે, ત્યારે સૌ ભક્તજનોને આ રથયાત્રામાં ભગવાનના દર્શન કરવા માટે હું આવકારું છું. ભારત માતા કી જય, જય જગન્નાથ.